નગરપાલિકા ચલાવવાની જવાબદારી મારી છે. દોસ્તો, આજની તિથિ વાંચવાની છે. ગઈકાલની કોઈ તિથિ વાંચતું હોય તો કહેવાનું એ દિવસ વયો ગયો. હવે નવી વ્યવસ્થા છે, નવો ઉત્સાહ છે, નવો ઉમંગ છે, નવો જુસ્સો છે, નવી દિશા છે, નવી દ્રષ્ટિ છે. કુતિયાણાની કાયા પલટ થવાની છે.
મતદાન કરવા માટે થઈને જે રાણાવાવ કુતિયાણાની જે ચૂંટણી છે તેને હજી કલાકોના સમય બાકી છે. તેની સામે અનેક ભાષણો સામે આવી રહ્યા છે. કેન્દ્રીયના નેતા કુતિયાણામાં આવીને કહેવું પડે છે કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના પ્રચારમાં એવું કહેવું પડે છે કે હું અહીંયા ચૂંટણી લડું છું, તમે મને જોઈને મત આપજો. ભાઈ, તમે પોરબંદરના સાંસદ પણ છો, આ કેમ ભૂલી જાઓ છો? પોરબંદર અને ગોંડલ સુધીની સીટ છે. પોરબંદર જિલ્લાને બાકાત કરીને તમે તમામ વિસ્તારોમાં જાઓ છો તો પોરબંદરમાં શું કામ નહીં? જ્યારે વર્ષ દિવસ પહેલાં ચૂંટણી જાહેર થઈ લોકસભાની, એ સમયે ચૂંટણીના પ્રચાર પ્રસાર અને ભાષણોમાં એવું કીધું હતું કે હું 2 જ મહિનામાં પોરબંદરનું એરપોર્ટ ચાલુ કરાવી દઈશ. એરપોર્ટમાં હજી તાળા છે. માત્ર ને માત્ર ખાનગી ફ્લાઇટો સિવાય કોઈ આવતું નથી. પેસેન્જર ફ્લાઇટો બંધ થઈ ગઈ છે. પોરબંદરની બોમ્બે, દિલ્હી કોઈ પણ ફ્લાઇટ ગણો, અમદાવાદ, બધી ફ્લાઇટો બંધ થઈ ગઈ છે. પોરબંદરનું એરપોર્ટ ધૂળ ખાઈ રહ્યું છે. હવે તમે કુતિયાણામાં જઈને આવું કહો છો કે ભાઈ હું અહીંયા ચૂંટણી લડું છું, મને જઈને મત આપજો. શું કારણ છે ભાઈ? જ્યારે જ્યારે સાંસદ સભ્યની વાત આવે ત્યારે વિઠ્ઠલભાઈ રાદડિયાએ તમારા જેવું જ કરતા હતા. રમેશભાઈ ધડુક હતા કે જે પોરબંદર સુધી આવતા હતા. વાત જવા દો, અત્યારે તો બાહુબલી નેતા કાંધલ જાડેજા અને કોટડા ગેંગના જે મહિલા ઉમેદવાર છે ઢેલીબેન ઓડેદરા 30 વર્ષથી શાસન કરે છે કુતિયાણામાં. તમે જેવું કહો છો મોઢે કે હવે ભૂતકાળ ભૂલી જાઓ, હું વિકાસ કરીશ, તો આ લોકોએ કંઈ કર્યું જ નથી, તો તમારી મોઢે કબૂલ કર્યું છે. આ વાત એક સત્ય છે. વાત કરશું આજે આપણે કુતિયાણા અને રાણાવાવ બંને વિસ્તારની, કે જે બંને વિસ્તારોમાં અત્યારે બાહુબલી નેતા કાંધલ જાડેજા કુતિયાણાની અંદર કોટડા અને ભાજપના ઉમેદવારો રાણાવાવમાંથી કેમ ચૂંટણી લડાઈ રહી છે.
આપણે કુતિયાણાને રાષ્ટ્રીય પ્રવાહ સાથે જોડવું છે. આપણે જીતવું છે, આપણે જીતવું છે અને નગરપાલિકા ચલાવવાની જવાબદારી મારી છે. દોસ્તો, વ્યવસ્થામાં કોઈ પણ આવે, એઝ એ સાંસદ હું પ્રત્યક્ષ જોવાનો છું. આપણે ગુડ ગવર્નન્સ આપવું છે, આપણે ઉત્તમ શાસન આપવું છે, ઉત્તમ સગવડતાઓ આપવી છે, ઉત્તમ વ્યવસ્થાઓ આપવી છે. પૈસા ક્યાંથી લાવવા એ મારી જવાબદારી છે. તમારો ઉત્સાહ જોયો, યુવાઓની સંખ્યા અહીંયા વિશેષ જ્યારે દેખાઈ રહી છે ત્યારે મને એવું લાગે છે કે યુવાઓ રાષ્ટ્રીય પ્રવાહ સાથે જોડાઈ રહ્યા છે. દોસ્તો, તમારી આકાંક્ષા, તમારી અપેક્ષા, તમારા મનમાં જે વિકાસની ભૂખ છે એને પૂરી કરવાની ચેલેન્જ ભારતીય જનતા પાર્ટીના આગેવાન તરીકે અમે સ્વીકાર કરીએ છીએ. આપ સૌની સાથે છીએ. જુસ્સાથી ચૂંટણી લડો, ઉત્સાહથી ચૂંટણી લડો, ગૌરવપૂર્ણ ચૂંટણી લડો, જનતાનો વિશ્વાસ સંપાદન કરો. ગઈકાલની કોઈ વાત કરતું હોય એને કહી દો કે આપણે ત્યાં સવારે બ્રાહ્મણ આવતા ને ઘરે, હું નાનો હતો એટલે કહેતા સાતમને સોમવાર, એ ગઈકાલની તિથિ નહોતા વાંચતા. આપણે સાતમને સોમવાર કરવાનું છે, આજની તિથિ વાંચવાની છે. ગઈકાલની કોઈ તિથિ વાંચતું હોય તો કહેવાનું એ દિવસ વયો ગયો, હવે નવી વ્યવસ્થા છે, નવો ઉત્સાહ છે, નવો ઉમંગ છે, નવો જુસ્સો છે, નવી દિશા છે, નવી દ્રષ્ટિ છે. કુતિયાણાની કાયા પલટ થવાની છે. એટલે કુતિયાણાની કાયા પલટ માટે થઈને આપણે બધા લોકોએ મતદાન કરવાનું છે. આ સંદેશ આપવા માટે આપ સૌના વચ્ચે આવ્યો હતો. આપ સૌને ચૂંટણી માટે મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આપ સૌ વિજય થાઓ. ધન્યવાદ.
બંને પક્ષો વચ્ચે જે ચૂંટણીનો જંગ જામ્યો છે, રંગ લાવ્યા છે, તે તમામ રંગોની આપણે આજે વાત કરશું.